સ્પંદન સુડતાલીસ. સ્પંદનની આ રચના આપને પસંદ આવે તો ચોક્કસથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. બસ તું બોલતી જા ને હું લખતો જાઉં, તારા શબ્દોને એ રીતે દોરતો જાઉં. પરબ્રહ્મ જે સ્વરૂપ છે તેને સાક્ષાત મારી લાગણીમાં મૂકી રંગો પૂરતો જાઉં. સપ્ત સુરથી સરગમ રચાય મધુરી, લઈને કવિતામાં એ રીતે ગૂંથતો જાઉં. તારી આંગળીમાં પરોવીને મારી આંગળીઓ એક મંઝિલે સાથે તારી ચાલતો જાઉં. હું તલાશ છું ને તું ખાલી જગ્યા છો હોવા માટે. હું શરૂઆત છું, તારામાં પૂર્ણ થતો જાઉં. ખૂબ ખૂબ આભાર સ્પંદન સાથે જોડાઈ રહેવા માટે આપનો.